Hello guys, welcome to back my YouTube channel. અને જો મિત્રો, અત્યારે આપણે ચણાનું વાવેતર કરવા માટે આપણે ખેતરની અંદર આવી ગયા છીએ અને આપણે મહેન્દ્ર 585 લગાવ્યું હતું ચણા વાવવા માટે. અને જો જ્યારે આપણે મહેન્દ્ર 585 લગાવ્યું વાવણિયાની અંદર, ત્યારે ચણાને જો આ લીની બહાર નાખી દે છે આ ચણાને. અને જો મિત્રો, આ દેખાય છે ને, જો આ ચણો રહ્યો, આ લીની બહાર આવી રીતના પડે છે અને એમાં મજા આવે નહીં પછી, કેમ કે અત્યારે જ વાવેતરમાં મજા ના આવે તો પછી પાછળથી ફસલમાં ના મજા આવે. એટલા માટે પછી આપણે મહેન્દ્ર ચાલ્યું નહીં વાવેતરમાં, એટલા માટે આને ઘરે મોકલી દીધું અને બોલાવી લીધું આપણું સ્વરાજ. અને જો મિત્રો, તમારી સામે સ્વરાજ ફરે છે, ચણાનું વાવેતર કરે છે. અને જો પેલી બાજુ ચણા પડ્યા છે, એટલા માટે જો આવું કરતું હતું મહેન્દ્ર 585, આવું કરતું હતું. જો આ લીની બહાર ચણાને નાખી દેતું હતું. જો અને આનાથી વધારે ઊંડી લીક કરવા જઈએ આપણે તો ત્યારે ટ્રેક્ટર રહ્યું ને એ ટાયર ફેરવવા માંડતું હતું અને ચાલી શકતું નહોતું, એક જ જગ્યાએ ઊભું રહેતું હતું. તો પછી આપણે એના માટે આપણે સ્વરાજને બોલાવી લીધું. અને જો મિત્રો, સ્વરાજ આવી ગયું અને સ્વરાજની પાછળ વાવણીઓ લગાવ્યો અને પછી કમ્પ્લીટ લીક કરવા માંડ્યું. અને જો આ સ્વરાજની લીક કેટલી ઊંડી થઈ છે, જો આની અંદર ચણા પડે છે કમ્પ્લીટ. આ રહ્યો ચણો, જોયો. તો મિત્રો, આપણે મહેન્દ્ર 585 વાપરીએ છીએ, પરંતુ એ ચણા કે વાવણિયાની અંદર આપણને ના પસંદ આવ્યું વાવેતરની અંદર. અને ચણા તો થોડા દબાઈને જ વાવવા પડે, એટલા માટે મજા ના આવી આપણને મહેન્દ્રની અંદર. પછી આપણે સ્વરાજને બોલાવી લીધું. અને જો સ્વરાજને બિલકુલ ખબર નથી પડતી કે પાછળ વાવણીઓ લગાવ્યો છે, એ ચાલ્યું જ જાય છે, ખબ ખબાઈને ચાલ્યું જ જાય છે. અને મિત્રો, તમને કેવું લાગ્યું આ સ્વરાજ વાવેતરમાં? અને જો પાછળ જાય છે ને અને આ લી પણ તોડી નાખે એટલી કરે છે અંદર. અને જો આ બાજુ પણ બધા ખેતરની અંદર આ બાજુ એક ટ્રેક્ટર ચાલુ છે અને આ બાજુ પણ એક ટ્રેક્ટર ચાલુ છે. અને જો ઘનશ્યામ ચણા લઈને આવે છે. તો મિત્રો, જો આપણી પાછળ દેખાય છે તમને, સ્વરાજ ચાલે છે. તો જો મિત્રો, ચાલુ જ છે ચણા વાવવાનું કામ. અને જો મિત્રો, આવી ગયું આપણું સ્વરાજ વાવતું વાવતું આ બાજુ. અને જો પાછળ કેટલી માટી લઈને ચાલે છે, પરંતુ એને બિલકુલ ખબર નથી પડતી કે પાછળ વાવણીઓ લગાવ્યો છે અને વાવેતર કરવાનું કામ ચાલુ છે. અને જો ઘનશ્યામ આવી ગયો છે ચણાની ડોલ લઈને, ચણા ભરીને આવી ગયો છે, કેમ કે ચણા હવે પેટીની અંદર ખૂટી ગયા છે, એટલા માટે હવે આની અંદર ચણા આપણે ચણાથી આપણે આની પેટી ભરી દઈએ.
તો મિત્રો, ચાલો આપણે હવે અત્યારે ચણાની પેટી ભરી દઈએ. જો મિત્રો, આની અંદર આપણે ચણા નાખે છે. આ ચણાની પેટી છે અને આ ખાતરની ડીએપી. તો જો મિત્રો, હવે આપણું ટ્રેક્ટર ચાલવા માંડ્યું આગળ. જો તો મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો ઘનશ્યામ હાથ ઊંચા કરે છે. તો મિત્રો, મળીએ આપણે નવા બ્લોગની અંદર.